આ દરગાહ ઉપર કેન્સરની તકલીફને જડમૂળમાંથી મટાડવાનો ફ્રીમાં ઇલાજ કરવામાં આવે છે. મુન્દ્રા ગુંદાલા ગામે આવેલા ગુલામ હસનશા પીર અને અજમીન શાહ પીરની દરગાહ ખાતે કેન્સરના દર્દીઓનો ઇલાજ કરવામાં આવેલ છે. ત્યાં કેટલાક પ્રકારની બીમારીઓ જેવી કે cancer, kidney, liver, paralysis, diabetes જેવી અલગ અલગ પ્રકારની બીમારીઓનો ઇલાજ કરવામાં આવે છે. તે દરગાહ ઉપર કોઈ પૈસા લેવામાં આવતા નથી, પરંતુ અમુક બીમારીઓની દવાના પૈસા થાય છે, પણ નજીવી ફ્રીમાં દવા આપવામાં આવે છે. તે દરગાહ પર મુખ્ય પાણીમાં જ શિફા હોય છે, જેમાં કેટલીક બીમારીઓનું સમાધાન થતું હોય છે અને ત્યાં કેટલાક કેન્સરના દર્દીઓ પોતે આવતા હોય છે અને તેમને કેટલું કેન્સર હતું અને ઇલાજ કર્યા પછી કેટલું ઓછું થયું તેની હકીકત પોતે દર્દી જ તમામની સામે બતાવતા હોય છે. આ દરગાહ પણ હિન્દુ, મુસ્લિમ તમામ ધર્મના પીડિત દર્દીઓ આવતા હોય છે અને તમામનો એક જ સરખો ઇલાજ કરવામાં આવે છે. ત્યાં કોઈ ફી લેવામાં આવતી નથી. નાની બીમારીઓના દર્દીઓ માટે થયા પછી 5 કિલો ગોળ અને કેન્સરના દર્દીઓ માટે તેમના ભારોભાર ગોળની મન્નત પૂરી કરવામાં આવે છે અને અલગ અલગ પ્રકારની બીમારીવાળા દર્દીઓ દૂર દૂરથી આવતા હોય છે. એમપી, રાજસ્થાન, યુપી, બિહાર, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં મરીજો ઇલાજ માટે આવતા હોય છે અને ખુશી ખુશી ઇલાજ કરાવી પોતાની તકલીફોને દૂર કરી દુઆ માંગી ખુશી વ્યક્ત કરતા હોય છે.
ये पहले का कैंसर है और मेरी दवा का उपयोग किया। ये कैंसर की दवा पैसे है, मामूली कीमत 800 रुपये, बाद में इतना रह गया। ये 4 स्टेज था, 4 स्टेज, लेकिन मेरा दवा और मेरा इलाज किया तो खाली इतना बच गया, क्योंकि इस दरगाह पे बिल्कुल सच्चाई है और मैं कोई जाहिल, गवार, लालची इंसान नहीं हूँ। मैं पढ़ा लिखा हूँ, दवा सब मैं बनाता हूँ, दवा भी मेरी है और दुआ भी मेरी है। आप करोगे, घर जाके अल्लाह अच्छा कर देगा। ये देखो, नामुमकिन, 4 स्टेज वहाँ नामुमकिन, लेकिन।